અરે ગભરાઈ ગયો હું આ રીતે બેગ મૂકાય અને અડધી રાતે શું છે ફરવા ની જવાનું તો બેગ પેક કરે વગર ફરવા જઈશું આટલા ઉત્સાહથી પિયરે રહેવા જતી હોય કેટલો આનંદ થાય મને તમે ગમે તેટલું કહો છો ને તો હું જવાની તો નહીં જ અને હા લગન પછી આ ઘર મારું એ ગણાય તીતી નાય ના થસો કોઈ પુરુષ સ્ત્રીની સામે આજ સુધી બોલી શક્યો છે પાછા અમુક તો છે ને કોમેન્ટ કરવાના અમે તો મર દેસી તાર જેવા બાયલા નહીં શું બોલે તમે અરે ભાઈ તને નહીં કેતો એટલે છે ને મિત્રો આવી નોક જોક તો થોડી ઘણી થવી જોઈએ તો પાછળની ની જિંદગી માં યાદ આવે હેલો હા બોલ મમ્મી બસ આ બેગ જ પેક કરીએ છીએ પેક કરીએ છીએ સારું મમ્મી હું તને બેગ પેક કરીને ફોન કરું શાંતિથી આ હારું કર્યું તે બાકી ચાલુ ફોન માં બેગ પેક કર્યું ન તો 3 કલાક થતા હવે મારા કરતા તો વધારે તમે માવડિયા છો એટલે મને ના કહેશો ના પણ તાર મમ્મી આમ આખો દિવસ ફોન કરીને પૂછપૂછ કર શું કર્યું બેટા શું કર્યું બેટા તમને માર મમ્મી થી બહુ તકલીફ લાગે છે મારા મમ્મીને ફોન આવે એટલે બહુ દુખ છે અરે જબરું દુખ છે ભાઈ એવું પાર્સલ ટિકાયો છે ને મને ઓ પાર્સલ વાળી દરપણ માં મોટું જોઈ આવો એટલે ખબર પડે તમને કે કેવું મળ્યું છે તમને વાત તો સાચી જ આની ગમે તેને પૂછો હારી ના જ પડતી હતી મને